શું વિચારો છો?
શું વિચારું? જિંદગીની પથારી ફરી ગઈ છે ને હું વિચારું?
કોની?
અરે હું એવું વિચારું છું કે મારા ભાઈબંધની બચારાની જિંદગીની પથારી ફરી ગઈ, બોલ.
પણ એમાં તમારે શું?
એટલે મારે શું, એટલે ભાઈબંધ છે મારો, મને ચિંતા ના થાય?
પણ આટલી બધી ચિંતા કેમ છે?
એટલે બિચારો પૈણીને લાયો બૈરાને, હાથ હોનાનું રાખે છે, તો એ બધી વાતે ટે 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 ચૂ ચૂ આખો દિવસ બોલ બોલ કરે છે.
તો બોલે તો એનું બૈરું છે, તો એને બોલવા દો ને, તમને શું છે?
પણ અલા પુરુષને બિચારાના મગજમાં અથોડા પડે યાર, સમજી તું?
તમારે બોલવું છે?
કઈ ખાવું હોય ને તો બિચારો કઈ નહીં શકતો, એને જે ઉહાડવું હોય ને એ જ બનાવે.
તો સીધું છે કે બહાર જઈને ખાઈ આવી, એમાં કેમ મોટો ઉબાળો કરવાની જરૂર?
આ
તમારા પુરુષોની આ જ પ્રોબ્લેમ છે, દરેક નાની નાની વસ્તુઓમાં ઉબાળો કરતા, બહાર જઈને ખાઈ આવીએ.
અરે પણ લગ્ન કર્યા હોય તો એને અપેક્ષા ના હોય બૈરા જોડે, એમ કહું છું.
તો કઈ મહારાજ થોડી લાવ્યો છે પૈણી?
વાત કરે પાછો કે ફરવા જવું ને તો દિવસમાં 10-10 વાર ફોન કરે, બોલ.
આ તો ના કરે, એનું બૈરું છે તો એને ફોન કરે, ચિંતા હોય ઘરના તો કરે.
હા તો કર કર. મેં કીધું મારું બૈરું એ 20-20 25-25 વાર ફોન કરે, પણ મેં કહ્યું લાગણી હોય એને, મેં તો સમજાયો એને, એવું બૈરાની ચિંતા હોય આપણી, કા ક્યાંક આડો અવડો એમ કે કંઈ થઈ ના જાય બિચારાને એમ. એટલે સારું બધું.
પણ તમે જીવ નહીં વાળો. હા, દોઢ ડાયા બહુ.
હું ક્યાં જીવ બાળું છું? કપડા કપડા કરે આખો દાડો એનું બૈરું બિચારું.
શું કપડા કપડા કરે? પણ એનું બૈરું છે, એ બે પતિ પત્ની છે, એમાં આપણે કેમ પડવાનું? એ બેને જોડે રહેવું છે, એ બે રે, એ બે જાણે.
અરે આમાં કેવું હોય, પુરુષ ભેગા થાય ને એટલે બિચારા પોતપોતાનું દુઃખ બધાને કે.
બધા પુરુષ ભેગા થાય ને એટલે બૈરાઓની ખોદણીઓ જ કરતા હોય છે.
ના ના ના, એવું ના હોય.
ના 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 ના, એવું ના હોય. આ તમે એકનું કીધું, બીજાનું કીધું, તો તમે કઈ ચૂપ થઈ ના બેરે, તમે બી કરો જ ખોદણી.
અરે મેં તો કોઈ દિવસ તારું કશું કીધું નહીં, તારા વખાણ કર્યા હશે.
બરાબર.
કેટલી હારી મળી છે ને મને તો, આમ બહુ જ સરસ છે, મને તકલીફ જ નહીં.
આ તમારા બોલવા ઉપરથી એવું લાગે છે કે તમે ખોદતા જ હશો.
અરે આમ દિલમાંથી આવે છે કે મને કઈ તકલીફ જ નહીં લે.
હવે બેહી રહો ને, બીજાની પારકી પંચાયત લઈને આપણે લડવાનું થઈ જશે હમણાં મારે તમારી જોડે.
દરરોજ પાછો આંટો ખાવા જવાનું એને, બોલો. તારી વાત નહીં કરતો પણ હું,
તમારે લઈ જવું પડે છે એના બૈરા નાટો ખવડાવો હોય, ખાવો હોય.
પણ તું તો એટલી સિરિયસ થઈ ગયો, હું તારી વાત કરતો હોય.
પણ મને એવું જ લાગે છે અંદર ખાને, પણ મને અંદર ખાને એવું લાગે છે.
તું મને ક્યાં લઈ જઉં છું દરરોજ આંટો ખાવા? અને તું નહીં, હું તને સામેથી કહું છું કે ચલ આંટો ખાવા જઈએ, તું તારા ઉપર ના લઈ લે. એક તો ગંદુ ખાવાનું, એક તો ટેસ્ટ ના હોય એવું બનાવો.
કોણ?
તારી વાત નહીં.
હા, દરેક વસ્તુ તારી વાત નહીં, તારી વાત નહીં, બધું મને સંભળાવો છો.
હા એ લે, તે મને પૂછ્યું કે તમે હું વિચારો છો, હું મારા ભાઈબંધનું વિચારી રહ્યો છું, તું મને કહે છે.
પણ આપણા ભાઈબંધનું એટલું બધું વિચારવાનું જ ના આવે, આપણે આપણી જિંદગીનું વિચારવાનું.
લાગણી છે, એક બેન્ચ ઉપર બેઠા હતા અમે, ચિંતા થાય છે એની મને.
આ તો શું લેવા પૈણ્યો? નતું પૈણવું કેમ?
મેં ના જ પાડી હતી કે ના પૈણા, એટલે સારું જોઈને મેં કીધું જો મારા વાઈફ જેવું હોય, મેં કહ્યું મારા બૈરું ઉધિયાલ છે એવું.
હા, મારા જ. હા, હવે બેહી રહો ને હારા બન્યા વગર.
પણ
એટલી બધી તકલીફ હોય ને તો પૈણાય જ નહીં, વાંઢું રહેવાય. અને આ સિરિયલ આજે તમે મને જોવા નહીં દો.
વાંઢું રેવાય. પૈણ્યા પછી જ કેમ આ વિચાર આવે છે કે વાંઢું રેવાય? પેલા હારું અક્કલ અક્કલ મઠા થઈ જાય છે બધા.
કોણ?
પુરુષોની વાત છે.
હા, તમે તો એમને મેં પૈણ્યા પહેલા અક્કલ મઠ્ઠા જ હોય.
પૈણવાની ઈચ્છા થાય ને તાર તો.
આ તો અમે આવીએ ને એટલે તમારું ઘર વસ.
જો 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 જો, તું તારા ઉપર ના લે હો. આપણો ચર્ચા બીજાની ચાલે છે ને તું ઘરમાં લડાઈ ના ગાલે. હા, બરોબર. તું હારી છું ને તો હારી બનીને રે.
તો આવા છેલ્લી વાર મેં તમારા ભાઈબંધના બૈરાની વાત સાંભળી, હવે મને ના કરતા નહીં તો હું તમારા ભાઈબંધને ફોન કરું છું અને એની વાઈફને ફોન કરું છું.
એટલે ફરી આગ લગાવી તાર એના ઘરમાં.
મારા શું, તમે કહો છો કે એને તકલીફ છે તો હું જ ના કહી દઉં મોઢે પેલા ભાભીને કે લો તમારા હસબન્ડને આટલી આટલી પ્રોબ્લેમો છે, મારા ઘરવાળાને કહે છે, અને મારા ઘરવાળા અહીંયા બેઠા બેઠા જીવ બાળે છે.
મારા ઘરમાં આગ લગાવી ને હવે બીજાના ઘરમાં લગાવીશ.
શું
કઈ નહીં ભાઈ.
આજકાલ એવું લાગે છે બીજાની બહુ ચિંતા છે, પણ બીજાની નહીં, આ તમે મારી જ વાત કરી રહ્યા છો, પણ કઈ મને ફરક નહીં પડતો.